પૂજ્ય જિગ્નેશ દાદા રાધે રાધેના વ્યાસાસને આયોજિત 237માં શ્રીમદ્ ભાગવત કથાના મિની દ્વારિકાના ઢીમા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠાના આ પવિત્ર પાવન પરિક્ષેત્રે પંચમ દિવસના ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજનીય જિગ્નેશ દાદાનું પૂજન કરવા માટે પરમ ધર્માનુરાગી સદભાગી યજમાન માળી રમેશભાઈ હરખાભાઈ, ગામ વજાપુર, હાલ ડીસાને વિનંતી કરીશ કે તેમના કુટુંબ અને પરિવારજનો સાથે પંચમ દિવસે સ્કંદ છઠના આજના પવિત્ર પાવન દિવસે ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિગ્નેશ દાદાનું ભાવપૂજન તેઓ સંપન્ન કરશે. લોક સાહિત્યકાર મહેશભાઈ બારોટ પણ પૂજ્ય દાદા પ્રત્યેનો પોતાનો સત્કાર ભાવ એક પુસ્તક સમર્પિત કરી વ્યક્ત કરશે તેવી વિનંતી છે. આપણે સૌ પંચામૃત સમા ભાગવતી ગંગાના એ અમૃતની સાથે રસનું પણ, એટલે કે રસ અમૃતનું પણ પૂજ્ય દાદાના વ્યાસાસને પાન કરી રહ્યા છીએ. પંચામૃત એટલે કે ધ્વજારોહણ, શિખર પ્રતિષ્ઠા, 51 કુંડી શ્રી વિષ્ણુ મહાયજ્ઞ, સંતવાણી અને શ્રીમદ્ ભાગવત કથા, આમ પાંચ આયોજનોને એક સાથે ઢીમણનાગ દાદા અને ધરણીધર ભગવાનની કૃપાથી સૌના સહિયારા સાથથી અબોલ જીવની સેવા એટલે ગૌ સેવાના લાભાર્થે આ સમગ્ર આયોજન સંપન્ન થવા જઈ રહ્યું છે. આપ સૌને ઢીમણના ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગામ ગ્રામજનો વતી હૃદયપૂર્વક આવકારતા રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણથી અને એ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરવાના અનુરોધ સાથે તથા મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી કથારસના અમૃતનું પાન કરતા સૌનું ઢીમણના ગોગ મહારાજ મંદિર ટ્રસ્ટ તથા સમસ્ત ઢીમા ગામ ગ્રામજનો વતી હાર્દિક સ્વાગત કરતા શ્રી કૃષ્ણની ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાત્રી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આપણા જીવનના પણ કેટલાક વ્યવસ્થા અને અવસ્થાના ક્રમો ગોઠવાયેલા છે, એમ ભગવાન શ્રી કૃષ્ણની પણ એવી વય પ્રમાણેની વિવિધ લીલાઓનું દર્શન આપણે એમના વાંગમય સ્વરૂપ શ્રીમદ્ ભાગવતના માધ્યમથી યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિગ્નેશ દાદાના શ્રી મુખેથી શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે ચોથા દિવસના પ્રગટેલા પરમેશ્વર અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના પ્રાગટ્ય અવસરની આવો કેટલીક યાદી વિડીયો ઝલક દ્વારા તાજી કરી લઈએ અને પંચમ દિવસના કથાસત્રની શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાત્રી કથા એટલે શ્રીમદ્ ભાગવત કથા. એવા શ્રી કૃષ્ણના વિવિધ ચરિત્રો એટલે આજે બાળલીલા. બાળપણ હંમેશા નિર્દોષ, નિર્દોષતા ભર્યું, નાદાન્યત ભર્યું અને નટખટતા ભર્યું હોય છે. કારણ કે બારે બુદ્ધિ સોળે સાન વિસેવાન, એમ આ વય એક એવી છે કે જેમાં નિર્દોષતા હોય, નટખટતા હોય. એવા કૃષ્ણના બાલચરિત્રના ગુણગાનની ગાથા આજે આપણે પૂજ્ય દાદાના શ્રી મુખેથી શ્રવણ કરવાના છીએ. કથા સમાપને છઠ્ઠા દિવસના પોથી પૂજનના આરતી ચડાવવાનું સંચાલન મહેશભાઈ બારોટ દ્વારા થશે. આજે રાત્રિના લોક સાહિત્યકાર રાજભા ગઢવી, ભજનીક ગોપાલ સાધુ અને સ્ટેજ સંચાલન સિદ્ધરાજ ગામોટનો પણ રાત્રિ કાર્યક્રમ છે. એમાં સૌને સહભાગી થવાની વિનંતી સાથે આવો પંચમ દિવસના આ નિર્દોષતા અને નટખટતા ભર્યા શ્રી કૃષ્ણના ચરિત્રના ગુણગાનની ગાથા આપણે પૂજ્ય દાદાના મુખેથી શ્રવણ કરીએ એવી જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા ચોથા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક પણ આપણે સૌ નિહાળીશું. અને આપણે સૌ જાણીએ છીએ કે 33 કોટી દેવતાનો વાસ છે, એવી ગૌ માતાની સેવાના કાજે લગભગ 500 કરતાં વધુ ગાયોની સેવા આ ટ્રસ્ટ દ્વારા ગૌશાળાના માધ્યમથી થઈ રહી છે. અને ત્યારે આપ સૌને મારે યાદી સાથે અનુરોધ કરવો છે કે આ કથા મંદિરની વિવિધ જગ્યાએ પણ દાનપેટી રાખવામાં આવી છે. આ પ્રસાદ માટે ભોજનશાળામાં જાઓ ત્યાં પણ દાનપેટીની વ્યવસ્થા રાખવામાં આવી છે. સાથે સાથે આપણા મુખ્ય પ્રવેશ દ્વાર પાસે આ ટ્રસ્ટના કાર્યાલયે પણ આપની ફૂલ લઈને ફૂલની પાંખડીની ભેટ એ પણ આપની ફૂલ લઈને ફૂલની પાંખડીની ભેટ આપ ત્યાં સમર્પિત કરી શકો છો. જાજા હાથ રમણામણા લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા આપવાની વાત નથી, પણ સૌ કમસે કમ 10-10 રૂપિયાનો પણ આપણે યોગદાન જો ગૌ સેવામાં સમર્પિત કરીશું તો લાખો રૂપિયાનું દાન એ ગૌ સેવા નિમિત્તે આપણે એકત્રિત કરી શકીશું એવી આપ સૌને ટ્રસ્ટ વતી વિનંતી કરું છું. બોલી ગયો બાપા.
ટ્રસ્ટ વતી આપ સૌને યાદી અને વિનંતી કરું છું કે આપ આ ગૌ સેવાના કાર્યના આયોજનમાં પણ યત્કિંચિત પોતાનું યોગદાન આપી સત્સંગની સાથે સેવા અને સત્કર્મના સાક્ષી બનશો એવી વિનંતી સાથે જય નિમળનાગ, જય ધરણીધર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.